શું મારી હામું ડોળા કાતરેસ?
બીવરાવાના માણસને બીવરાવાનું શીખતો હતો. બીજાને તમે બીજાને
હા, હવે તારી એક્શન એવી છે પણ.
બધું ટ્રેનિંગ લઉં હું, સમજ્યા?
એ મગના, હું તને શું કહું છું, જેવું મારું નામ છે ને એવું મારે છે ને કામ નથી.
હા, એવું છે,
હા, હું ફૂલી ડોન તરીકે ઓળખાવ છું, પણ મારી પાસે છે ને પૈસા નથી. હવે આ પૈસા બનાવવા હાટું છે ને આપણે લૂંટફાટ કરવી જોઈશે.
એ વાત થાય છે. પૈસા લુખીનો મને કર્યો ભેગો ભેગો, પૈસા ક્યાંથી લૂંટશું?
બાપુ, હું ભણવા નથી જવાનું.
હા,
એ તમે પૈસા ન ભરવાનું, નકરા સાહેબ પૈસા જ માગે છે.
પણ તારો બાપુ સાહેબ હારે વાત કરી લઈશ. હાલ કે હું ફી ભરી દઈશ, તું બે રહ્યા સાંજ માની નો.
પૈસા લીધા રે
હા, લીધા હે, લીધા હે.
તો જ જાવું, નકર નથી જવું.
હા, પા હાલ તો ખરો.
પૈસા વિનાનો મને લુખીનો કરી નાખ્યો. સમજો હું શું કઉ છું મેડમ,
શું
અત્યારે કોઈ માણસ પાસે પૈસા જ નથી.
તો પૈસા બધા ગયા ક્યાં?
બે હજાર સિત્તાવીસ માં ચૂંટણી નથી આવતી, બધા પેક થાય છે.
પેક થઈ ગયા છે ને, તો હવે છે ને ખુલાવા જોઈશે આપણે.
ખોલવાય જોઈશે ને લૂંટવાય જોઈશે ને બધું આપણે કરવું છે. તમે મારામાં થોડુંક ધ્યાન દેતા રહીજો, મારામાં ધ્યાન દીજો એમ કઉ છું.
શું બોલો?
પછી મને ઓલો જો
એ તારા વાતુમાં સકરમાં હોય ગયા, મને ન ખબર રહી.
ઈશારો કરાય ને એક બઢિયા લાંબી નો કઈ નાખે ત્યાં નહીં
હવે છે ને અહીંથી ગમે નીકળે ને એને લૂંટી જ લેવા છે, બીજું કાંઈ નહીં.
લૂંટી લેવી, બીજું શું હોય?
આ મારા બેટાના વાહન વાળા કોઈ બિહારતું નથી. આ પાકો રોડ ક્યારે આવશે હવે?
વાહન ચડતું નથી હો.
હે સગન્યા,
હમણે આવે જ છે, ગાજર છે હો વાહન.
એ વાહન આવે છે, ઉભું રાખ, એ ઉભું રાખ, ઉભું રાખ, ઉભું રાખ.
એટલે હું હે પણ બાબા,
એ અમે બે હરિદ્વાર જાવી છીએ, અમને બેન બિહારતો જાય.
એ મારે થાય મોડું, છોકરા નિશાળ મૂકવા જવાનું હે. આ રોડે રિક્ષા છે, એમાં બે જાવ.
આપણને અહીંયા સુધી તો લેતો જા.
પેલા પાછ ચાર જણા નું આવે કાકા, હવા વહી જાય આમાં.
હા, જવા દે, કઈ વાંધો નહીં, તમે જોઈ લઈશ તમે,
મારા દીકરા મારા લે.
કાંઈ વાંધો નહીં, નો બે અમે હાલીને જઈશું. શું હાલ સગન્યા.
આય મગના, તું મારી સામું શું નકરો જો જો કરે?
તમારા સામું ન જોવું તો કોના સામું જોવું?
એટલે તું કેવા શું માગે?
કેવા તો બહુ ઘણું માગું છું, પણ કઈ એકું એમ નથી અત્યારે.
મગના, હું તને શું કઉ છું, તું છે ને માર હાટું છે ને મારા વિચાર તું ન લાવતો તને.
એ વાત જવાય દો, એ વાત પછી. બરે
આય આય ઉભો રે.
એ કાંઈ અડશે ને
એ શું છે પણ?
શું છે હું તને કહું, ગીસામાં કેટલા પૈસા
હા, તે પૈસા તો હોય જ તે.
કાઢે ફોન કાઢ, ફોન કાઢ ને.
પણ કોણ છો તમે? એ એ જો.
લૂંટેરા છે નથી દેખાતું?
દેખ્યા? ફૂલી ડોન છો.
આ પેલી ડોન છે.
એ બા.
ફટોફટ.
આમાં માવાય લાગે છે, માવાય કાઢ.
હા
એ બધા એ મારે થોડાક
કેટલા હે?
આમાં માવા છે, માવા કાઢ, મારે ખાવા જોઈશે. આય આન કે માવા કાઢ, કાઢે કે નહીં?
નથી કાઢવા.
હા
પૈસા દીધા તમારા બા એ
તારી હોળીમાં ઓલો વ્યો છે, દેખાય છે?
કે તમારે ધ્યાન રાખે ને તમારી બા.
બીજું શું છે?
આ ટોપી હારી છે, ટોપી હારી.
ફોન કાઢ, ફોન કાઢ ને કઈ
એ કા- કાઢું કાઢું, એ કાઢું મારું, એ કાઢું.
યમરાજ ને વાલો કરી દેશો.
હાલો.
નીકળ સાનમાનો કે મોટરસાયકલ લઈ લઉં.
ના ના.
અને જાસ ક્યાં?
હે, મારા મામાને ઘેરે, પણ હવે નથી જવું, પૈસા ખૂટી રહ્યા.
કા હાલ નો નીકળ.
જવા દે, હાલ પાછો વળીને જોતો નહીં. લાય આલે તારા સો રૂપિયા.
તમતાર પૈસા રાખો, પણ તમે આપણે ઓલી વાત નો કટઆઉટ કરો.
તું મૂંગો રે નાખે, તને છે ને આ બંદૂક જોઈ છે ને?
બંધ.
હા એમ.
લૂંટ કરી પણ અઢીસો રૂપિયા મળ્યા, એ ઠોકી લીધા. બોલો, સમજો આ કઈ જોવા નથી રાખી, સમજી ગયા? ડોન ડોન બનવું જેવા તેવાનું કામ. એ એ ઉભો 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 ઉભો.
ના, આમાં જગ્યા નથી અત્યારે, નહીં લઈ જવી.
આવવાનું તને કોને કીધું?
બાપુ જવા દો ને.
મારે મોડું થાય, છોકરા નિશાળે.
એ જાતો નહીં. આ તારું ડોહું દેખાય કોણ બેઠું હે? હેઠું ઉતરે, હેઠું ઉતરે.
અરે બાપ રે,
તારી પાસે પૈસા હોય એટલા કાઢ હાલ.
હવે અમે ખુદ લુખી લાશ છે, શું તમને દેવું?
નથી માતાજી નામ નથી,
એટલે ઈ એક માવો હે, ઈ તો રેવા દે.
એટલે પૈસા જ નથી. કાંઈ વાંધો નહીં, આમ માણસ આઈ ફાય તું લાગે. આ છોકરાને કિડનેપ કરો. હાલ આલે આલે, કાંઈ બોલતો ને હો.
ઓય, તું મારા છોકરાને આંગળી નો ડટો કોઈ. અરે આમ રેવા દે, મારા છોકરાને બંદૂક.
ઓલી અડાડો ને એટલે હમણે સીધી નો થાય.
હા તો લાય હાલ પૈસા.
પૈસા જ નથી પણ ક્યાં દેવા?
નકા બંદૂક દેખી છે ને?
બે લાખ રૂપિયા ગમી ત્યાંથી ઇંતજામ કર, બરોબર? પૈસા પોતાના છોકરાને લઈ જા, જા હાલ નીકળ.
બે
હા બે લાખ તાર જ્યાં ફોન કરવા અહીંયા કરી જા,
પણ મારા ખાનદાનમાં કોઈ બે લાખ રૂપિયા નથી જોયા હજી સુધીમાં.
એ તમે અમને દેખાડશો. હાલ કાઢ.
હું ફોન કરું કોકને,
કઈ ફોન તો મારો દીકરો એપલ નો વાપરે.
હપ્તે લીધો હે.
હા કર ફોન.
એટલે આ સગન્યા આવા ખાધામાં હકાવે એમ તો જો લુગડા બગાડ્યા.
<laughs>
શું દાંત કાઢે છે? હે હે કરતો પાછો તો પાદરું પડે એ વાત થાય છે, પણ આ રોડે કેટલો આઘો છે હવે તો.
એટલે વાદરું પડે. હા હા
આ વાહન દડે તો હરિદ્વાર વયા જાય ગાય ઘા.
હા.
શું એ હાલ હાલ હવે. અને ઓલા હા શું કેવું છે તારે?
પૈયા હું એક વાત કહું, હું થાકી રહ્યો હવે, વાહન જડે તો સારું હો.
એ જો લગભગ આમ વાહન નો અવાજ આવે છે.
હા, આવા આવે તો હાલો હાલ્યા થઈ.
હા પણ આમાં પૈસા છે, આ ચીન રાખજે હો.
હો, પૈસા છે રહ્યા.
એમાં બે ત્રણ લુગડા છે અને હાલ.
હા.
નહીં થાય. સારું એ ભાઈ, ક્યાંય મેળ ખાતો ન, કોઈ હા ન પાડતું.
નહીં થાય.
ના.
આની પાસે પૈસા કે નહીં થાય.
એટલે નો જ થાય ને કાકા, મેં કોઈને દસ રૂપિયા નથી દીધા, મને કોણ દે?
તો આ તો આ છોકરો ગયો.
એ છોકરાને મારા કાંઈ ન કરો.
એ બધું જાવ જાય કોઈ આ ડીલ પતાઈ દે બાપા, નકર નહીં થવાની થાય છે. તારી પાસે જમીન કેટલી?
ઉભો રે સાનમાનો.
જમીન દોઢ વીઘા જેવી છે.
ગીરવે મૂક.
એટલે શું છે આયા વેલી બધા ઉભા રહી ગયા છો?
ઓય બાપા, પગ્યા પડું તમારા, મને બસાઈ લ્યો ને મારા છોકરાને બસાઈ લ્યો.
હા
મારા દીકરા મારે કિડનેપ કરી લીધો ને બંદૂક માથે રાખી.
કિડનેપ કરી લીધો તાર છોકરાને?
હા,
તું અમારે કામ આવ્યો તો અમે તમારે કામ આવી. હે તે મને બેહેરો તો હાલ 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 આપણે હાલ
હવે બે બે હારીશ પણ હવે બે હારીશ.
એ નીકળો નીકળો.
આયા હાલ હાલ.
અલે તું જલ્દી ફોન કર ને જમીન ગીરવે મૂક.
એ ઉભા રહ્યો, ઉભા રહ્યો બાપા, એક વાત કહું.
શું
એ બાપા ઠેલામાં કાકા કેટલા પૈસા લઈ લે.
માતાજી ના.
હા.
એ હવે થેલો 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 મૂક.
એ આમાં ગોરે એ ચલો કોને પૂછી ના દે?
પૈસા તો આમાં જ છે. શું
હા, લઈ લે લઈ લે. હલાઈ ડોહા, હલતો નહીં.
એ મુજ- કોને પૂછી ના દે બંદૂક રાખો? હે આમાં ભાઈ મોટી મોટી બંદૂક ભાગે ક્યાં? ઉભો રે, ભાગે ક્યાં? આગળ આય, આગળ આય. માને ઓલા પૈસા લઈ લે પેલા, પૈસા લે.
ફૂલી ડોન
ઓલા ઓલા પીડા એ પૈસા લે પેલા મારા.
એ તમારા એ મારા એ
આ નાખ થેલામાં, થેલામાં નાખ. તારા પૈસા છે તારી માને, તારી માને ઊભી નો રે ધોઈ.
બાપા ભૂલ થઈ ગઈ.